દેશના રાજકારણ માટે વર્ષ બે હજાર ચોવીસ મહત્વપૂર્ણ રહ્યું. આ એક વર્ષમાં લોકસભાની ચૂંટણીની સાથે અનેક રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી પણ યોજાઈ હતી. વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના પરિણામમાં કોંગ્રેસને બેઠકો પર મોટી લીડ મળી હતી. તેમ છતાં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડ્યો. વર્ષ બે હજાર ચોવીસ હવે પૂરું થવાનું છે, ત્યારે ચાલો જાણીએ વર્ષ બે હજાર ચોવીસમાં કયા કયા રાજ્યોમાં ચૂંટણી યોજાઈ અને તેનું પરિણામ શું આવ્યું. સિક્કિમ રાજ્યમાં એપ્રિલ બે હજાર ચોવીસમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં સિક્કિમ ક્રાંતિકારી મોરચા પાર્ટીએ બત્રીસમાંથી એકત્રીસ બેઠકો જીતી હતી. અરુણાચલ પ્રદેશમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે ભગવો લહેરાવ્યો. સાઠમાંથી ભાજપને અહીં છેતાલીસ બેઠકો મળી હતી. આંધ્રપ્રદેશમાં એકસો પંચોતેર વિધાનસભા બેઠક પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં બીજેપીના ગઠબંધનને સરકારને હારનો સામનો કરવો પડ્યો હતો. ઓરિસ્સામાં પહેલી વખત ભાજપે પ્રચંડ બહુમતી સાથે સરકાર બનાવી અને નવીન પટનાયકના ચોવીસ વર્ષના શાસનનો અંત કર્યો. જમ્મુ અને કાશ્મીરમાં યોજાયેલી ચૂંટણીમાં નેશનલ કોન્ફરન્સ કોંગ્રેસ ગઠબંધન વિજયી બન્યું. અહીં સરકાર નેશનલ કોન્ફરન્સે બનાવી. હરિયાણામાં ભાજપ સતત ત્રીજી વખત જીત્યું અને અહીં ભાજપે અડતાલીસ બેઠકો મેળવી હતી. ઝારખંડમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં હેમંત સોરેનના નેતૃત્વમાં ઝારખંડ મુક્તિ મોરચાએ જીત મેળવી અને ભાજપને હારનો સામનો કરવો પડ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસના અંતે એટલે કે નવેમ્બર મહિનામાં મહારાષ્ટ્રમાં ચૂંટણી યોજાઈ હતી. આ પરિણામોએ સૌને આશ્ચર્યચકિત કરી દીધા. મહારાષ્ટ્રની ચૂંટણીમાં ભાજપની આગેવાની હેઠળનું મહાયુતિ.